અને આપણે ન્યા આ ગીત બન્યું હોત તો હું કે આતી કે કાકરિયા
<laughs> ક્યાં કરું મેં આકે ભી કાકરિયા.
મેલે મેં બેઠેંગે ઓર એસ કરેંગે ઓર ક્યા.
પણ તું એક ખાવા મળતો.
માર નથી ખાવા. લોનાવલાની પ્રખ્યાત ચીકી તો આપણે અહીંયા આવ્યા છે તો આપણે પ્રખ્યાત ચીકી ટ્રાય તો કરવી પડશે ને.
મગનલાલ ચિક્કી છે ને ગુજરાતીમાં જોયું તો આ લોકોને મેં પૂછ્યું ને તો એણે કીધું કે 100 વર્ષ પહેલા મગનલાલ છે ને ગુજરાતથી કે કાંઈ એટલે કાંઈ દેખાતું નથી, ડ્રોન ને કાંઈ નો દેખાણું, મને કાંઈ નો દેખાણું. એને જાડુ જાડુ ને લેવાનું કાંઈ નથી, બસ સેમ્પલ અલગ અલગ ટ્રાય કરે છે. મફતની વસ્તુ બધી ટેસ્ટી જ લાગે.
તો આઈસ્ક્રીમ ખાવાની મને આજ ઈચ્છા નથી એટલી બધી.
ટૂંકમાં તારું કોઈ પાર્ટનર થયું નહીં એમ કે. અરે અહીંયા વરસાદ એટલો આવે ને તો ડ્રોન આખું પલળી ગયું.
આખું ભીનું થઈ ગયું અને ઉપર ડ્રોન ગયું ને તો એ બધું.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો અત્યારે અમે છીએ લોનાવલાની હોટલમાં અને સવાર સવારમાં જો ચા મગાવી લીધી છે હોટલવાળા પાસે અને ઘરેથી આપણે અઢળક નાસ્તો લાવ્યા છે, એટલે નાસ્તો તો કંઈ મગાવવાની જરૂર નથી, ચા સાથે ઘરનો કરશું નાસ્તો. જો આખો ઠેલો ભર્યો છે તો નાસ્તો કરીએ અને પછી જઈએ ફટાફટ આપણે ફરવા. અને વચ્ચે નાહી ધોવાનું છે, કારણ કે આજ નાયા ધોયા પછી નાસ્તો નથી કર્યો. પેલા કીધું બહુ ભૂખ લાગી તો નાસ્તો કરી લેવું, પછી નાહી ધોઈ લેવું. અને પાછળ જો અમારા કપડાં જો ફૂંકાય છે, એવડો મોટો રૂમ છે ને કે કપડાં સુકાવવા માટે જાડુને છે ને જલસા પડી ગયા. તો ફરીવાર અત્યારે આપણે લોનાવલામાં સેકન્ડ ડે છે ને લોનાવલા ફરવા માટે નીકળ્યા છીએ. અને કાલના પ્લેસ તો મેં થોડા ઘણા સર્ચ મારેલા હતા, પણ આજે ક્યાં ફરવા જવાનું અમને આઈડિયા નથી, એટલે લોકલ લોકોને પૂછશું. પછી ઝાડુએ થોડું ઘણું સર્ચ માર્યું છે, તો ઝાડુની મદદથી અને થોડું ઘણું બીજાના મદદથી આજ આપણે ફરવા જવાનું. ઝાડુ નીકળવું છે, રેડી બધું?
બધું રેડી છે. અને મારું એવું કેવું છે નીરવ, આપણે બીજે ફરવા જાય કે ન જાય પણ બધા એવું કીધું છે કે લોનાવલાનું તમારે છે ને મિસળ પાવ તો ખાવું જ જોઈએ, એટલે આપણે ઈ તો ટ્રાય કરવાનું છે ગમે ત્યાંથી ગોતીને.
ઓકે. પણ કાલે મારે મિસળ પાવ ખાવું હતું, પણ અહીંયાનું ફેમસ ક્યાં છે, પછી રસ્તામાં કોઈ મિસળ પાવની દુકાન જ ન આવી. પણ આજે મીન્સ કે ગયા બ્લોગમાં લોકોએ કોમેન્ટ કરી છે ને, તો ત્યાં આપણે જાવું અને બે ચાર લોકોને પૂછી લેવું. તો અત્યારે પેલા ફરવા નીકળે પછી મિસળ પાવ ટ્રાય કરશો ને.
અને બીજી એક વાત કહું, અહીંયા કે પાણીપુરી નથી દેખાતી. તે જોયું ને ત્યારે ખબર આપણે બધી લારીએ ગમે ને અમે શિમલા મનાલી ગયા હતા, ગમે ત્યાં જઈને પાણીપુરીની લારી હોય જ, પણ અહીંયા મને કહે છે ને એટલી લોકલ રીતે છે ને પાણીપુરીની લારી દેખાતી જ નથી.
હા,
બોલો.
એટલે મને એવું લાગે અહીંયા વડાપાવ છે, પછી મિસળ પાવ છે, એ બધું અહીંયાનું લોકલ વધારે ફેમસ છે. અને પાણીપુરી મને લાગે અહીંયા ઠંડુ વાતાવરણ એટલે ઓછી ખાતા હશે, યા તો અહીંયા ચલણ નહીં, આપણને બહુ આઈડિયા નથી.
કાં તો હવાઈ જતી હશે ને એટલે નહીં રાખતા હોય.
એ હોઈ શકે હો, કારણ કે પાણીપુરી હવાઈ જાય ને એટલે ભાવે નહીં.
સાચી વાત છે. પણ એક જગ્યાએ અમે ગયા હતા ને આમ લાઈક પ્રોપર રેસ્ટોરન્ટ હોય ને એની અંદર પાણીપુરી હતી, પણ આપણી રીતે જે રીતે લારીઓમાં હોય ને એવી રીતે અહીંયા ક્યાંય દેખાતી જ નથી પાણીપુરી. બોલો.
કાંઈ નહીં, હાલો તો નીકળવું છે.
હાલો હાલો નીકળીએ.
તો ફાઇનલી હું ને જાડુ બંને છે ને ખંડાલા લેકે તો પહોંચી ગયા છીએ. પણ સૌથી પહેલા અમે બંને એક જ વસ્તુનું કામ કરવાના, એ છે પોંચો પહેરવાના. કારણ કે અત્યારે તો વરસાદ નથી આવતો, પણ હમણાં 5 મિનિટ પહેલા જબરજસ્ત આવીને ગયો, એટલે એમ થાય છે કે 5 મિનિટમાં વરસાદ આવી શકે ને જાડુ.
અને જ્યારે અમે પોંચો ન પહેરીને ત્યારે જ વરસાદ આવે, એટલે મેં કીધું આજ બધી છે ને પહેરીને જ રાખો 24 કલાક. રાતે હુતા વખતે છે પોંચો પહેરીને હુવું.
અને અમારા પોંચોમાં એ ખાસિયત છે કે ટ્રાન્સપેરન્ટ છે, એટલે અંદર કપડાં પહેરાય દેખાય ટૂંકમાં, હે ને.
વેસ્ટ નો જાય. હે,
એટલે વેસ્ટ નો જાય, એટલે જે કપડાં પહેર્યા છે ને એ દેખાય અને આપણે પલળી નહીં. જો આપણે પોંચો પહેરી લીધો છે અને ચંપલ આના ઉપર આ નથી, પણ મને એવું લાગે અત્યારે વરસાદનું વાતાવરણ છે ને તો આમાં લપસી બપસી ને એટલે આ ચપ્પલ પહેર્યા છે. પછી વરસાદ જેવું વાતાવરણ નહીં હોય ને ત્યારે ચેન્જ કરી નાખ.
કાંઈ વાંધો નહીં, તારે બીજા પહેરો પહેલે વાંધો નહીં તમ તારે.
નહીં, અત્યારે ભલે આ પહેર્યા, પછી બદલી નાખીશ.
તો ફાઇનલી આપણે છે ને ખંડાલાના લેકમાં એન્ટ્રી મારી દીધી છે અને હવે જોઈએ છે કે અહીંયા શું શું જોવાનું છે. જોઈને તો એવું લાગતું નથી કે બહુ કંઈ હશે, પણ આટો મારીને ગોતીએ કા જાડુ?
મને લાગે આ નોર્મલ આપણે લેક હોય ને એવો લેક જ છે અને આગળ લખેલું છે આઈ લવ લોનાવલા ખંડાલા, એટલે ત્યાં ઊભા રહીને આપણે ફોટા પડાવવા હોય ને તો ફોટા પડાઈ શકીએ.
તો અમે ખંડાલા લેકે પહોંચી ગયા છે ને આ લોકેશન જોઈને જાડુ મને એકાદું સોંગ યાદ આવે, તને યાદ આવતું હશે
હા, મને સેમ એ જ સોંગ યાદ આવે છે કે આતી ક્યાં ખંડાલા ક્યાં કરું આકે મેં ખંડાલા. તો હું એમ કહું છું, ઘૂમેંગે ફિરેંગે નાચેંગે ગાએંગે એશ કરેંગે ઓર ક્યા. અને જો ખંડાલા અમે રિયલમાં છે ને એશ કરી છે અત્યારે. <laughs>
એમ નહીં, બાળપણમાં આપણે આ ગીત સાંભળતા ને, આમિર ખાનનું જ હતું ને,
હા હા, આમિર, મને નામ તો યાદ નથી હીરો હિરોઈનનું, પણ આ ગીત સાંભળતા ત્યારે મને લિટરલી નહોતી ખબર કે ખંડાલા એટલે મને એવું લાગતું ખંડાલા એટલે ખંડેર જેવું કાંક હશે એનું કહેતા હશે, પણ હવે ખબર પડી કે આ ખંડાલા એક લોકેશનનું નામ છે અહીંયા મુંબઈની આજુબાજુ.
એટલે બોમ્બેમાં આ સોંગ શૂટ થયું એટલે બોમ્બે વાળાને તો ખબર હોય, પણ અમદાવાદ વાળાને ન ખબર હોય કે આ ખંડાલા એટલે આની વાત કરતા હતા.
હા,
એટલે હિરોઈન ને હીરો એમ કહેતો હતો કે ખંડાલા મારે યાર ફરવા હાલ.
અને આપણે ન્યા આ ગીત બન્યું હોત તો હું કે આતી કે કાકરિયા
<laughs> ક્યાં કરું મેં આકે ભી કાકરિયા.
મેલે મેં બેઠેંગે ઓર એસ કરેંગે ઓર ક્યા.
<laughs> અને જો જાડુ, આપણો નિર્ણય છે ને સાચો સાબિત થયો, કારણ કે જો હમણાં વરસાદ બિલકુલ નહોતો આવતો અને પોંચો અમે પહેરી લીધા કે આવે કે ન આવે, જો વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા,
કા જાડુ?
વરસાદ શરૂ થઈ ગયો છે ને વરસાદના કારણે મારા વાળ જો હાવ એટલે હાવ ફ્રીઝ થઈ ગયા છે. હું અંદર નાખી દઉં ને ઉપરનો ટોપો પહેરી લઉં.
મારે ટોપો પહેરવો પડશે.
હાલો, હું જાદુ બની ગઈ છું. જાદુ જાદુ.
જો અહીંયા છે ને રાઇડ્સ ને એ બધું લેકમાં અવેલેબલ છે, પણ મને લાગે આ વરસાદની સિઝનમાં છે ને આ બધું બંધ રહેતું હશે, કારણ કે વરસાદમાં તો ઓબ્વિયસલી આ ડૂબી જાય. એટલે એમાં એવું છે મેડમ, તમારા પૈસાવાળા લોકો હોય ને એની પાસે 100 વાળા ચપ્પલ ન હોય,
100 વાળા નહીં, અમારી પાસે 50 રૂપિયા વાળા હોતા ને ચપ્પલ હોય ને કદાચ ઇન કેસ 20 રૂપિયા વાળા મેં એકવાર ચપ્પલ લીધેલા છો.
20 રૂપિયાના ચપ્પલ ક્યાં મળે?
ઈ છે ને સુરત આમ રહેતા ને ત્યાં છે ને લારી લઈને આવતા, 20-20 રૂપિયાની ચપ્પલ વેચ.
ઓકે જાડુ, આ વરસાદ તો ઊભો રહે કે ન રહે, હવે શું પ્લાન છે?
હા
કારણ કે અહીંયા બીજું કઈ જોવાનું છે નહીં, તમને લોકોને બતાવી દઉં, કારણ કે ઘણા લોકોને એમ થતું હશે કે આ લેક તો બતાવ્યો નહીં. જો આવી રીતે આપણે નોર્મલ અમદાવાદમાં રહેતા હોય ને તો જે કાંકરિયામાં લેક હોય ને એવી રીતે લેક છે. જાડુ, શું પ્લાન છે એમ કે આવે આપણો?
હા, હવે મારો પ્લાન છે અહીંયાથી બહાર નીકળી જાય, કારણ કે આપણે લેક જોઈ લીધો છે અને અહીંયા કોઈ નથી આપણા બે સિવાય. હવે નીકળી જાય આપણે બે તે.
કાંઈ નહીં, સારું હાલો. ભૂખ ભૂખ લાગીશ તને?
હાલો, ભૂખ અહીંયા છે ને, મેં તમને હમણાં જ કીધું હતું કે અહીંયા પાણીપુરીની લારી મને લોનાવલામાં ક્યાંય ન દેખાણી. ત્યાં ખંડાલામાં છે ને 2-3 બાર પાણીપુરીની લારી ઊભી છે, પણ મારે નથી ખાવી પાણીપુરી અત્યારે, બસ નથી ખાવી.
કેમ?
બાજુમાં છે ને એક ને બધી વસ્તુ છે, તો મને છે ને થોડુંક ઓલું થાય એટલે મારે નથી ખાવી અહીંયા.
એ વાત સાચી છે. જાડુને જેમ એકથી પ્રોબ્લેમ, મને એકથી પ્રોબ્લેમ, કારણ કે હું જાડુ છે ને પ્યોર વેજ એટલે બહુ પ્યોર વેજ વાળા છે.
અને અમુક લોકોને એવું ન થતું હોય. મને મારી આ વાત ઉપર છે ને બહુ દાંત ચડે, કારણ કે મને છે ને વધારે પડતી આમ ઓલી નખરાવાળી લાગુ, કેમ કે મને છે ને બહુ ઓપકાટ ચડવા માંડે ગમે એ વસ્તુ જોઉં ને.
પણ એગ હોય કે નોન વેજ હોય એનાથી ઓપકા થાય એવું મને એવું નથી લાગતું કે નખરા કહેવાય, એ તો માનસિકતા ઉપર છે આખું એમ.
એટલે મારી માનસિકતા એવી બહુ છે,
પણ તું એક ખાવા મળતો તને કાંઈ ન થાય.
મારે નથી ખાવા.
જો કે અમે બંને એગ ને એવું કન્ઝ્યુમ નથી કરતા, ઉપરથી પ્યોર વેજ છે, એટલે અમારે થોડું ઘણું ઝેલવું પડે બહાર જઈને આઉટ ઓફ ગુજરાત ત્યાં.
એટલે બહાર જઈને એટલે અમને બેયને છે ને વધારે પડતા આમ ઓલું થાય.
તો ફાઇનલી હું ને જાડુ બને છે ને લેકમાંથી એક્ઝિટ લઈ લીધી છે અને હવે બીજા લોકેશને જઈએ છીએ. જાડુ, હવે પોંચો કાઢી નાખશું કે શું કરશું?
હા, હવે પોંચો કાઢીને પછી ગાડીમાં બેસું ને બસ પાછો પહેરી લેવું. બહાર નીકળીને ત્યારે પોંચો આજે આખો દિવસ પહેરો જ રાખો.
તો બહાર જો વરસાદ છે ને ધબધબાટી બોલાવે છે અને હું ને જાડુ ફાઇનલી કારમાં આવી ગયા છે. પોંચો બોંચો કાઢીને ડેકીમાં નાખી દીધો છે. જાડુ, મને લાગે છે ખંડાલામાં લેક છે, બીજું કંઈ હશે નહીં અને લેક ફરાઈ ગયું છે, તો હવે આપણે જવાનું છે લોનાવલા. તને એવું લાગે ખંડાલામાં બીજું કંઈ ફરવા જેવું હશે?
મને તો નથી લાગતું, મને લાગે આ લેક જ હશે ને આપણે ફરી લીધું છે. અને અમે ખાલી પોંચો કાઢ્યો ને એટલી વારમાં જો અમારે વાળ નહીં ભીના થઈ ગયા, એટલો વરસાદ અત્યારે બહાર બહુ ફાસમ ફાસ આવે છે.
કાંઈ નહીં, તો હવે વરસાદ તો ચાલુ રહે અને આપણે ચાલુ વરસાદમાં ગાડી લઈને નીકળે લોનાવલા ને ત્યાં કાંઈક ફરી હવે, કારણ કે લોકેશન તો નાના મોટા ઘણા બાકી છે. એટલે કા
એમ તો ઘણા બધા છે, પણ હવે આપણે કયા કયા લેવાની જોઈ લઈ. પેલા તો અમે સર્ચ મારશું કે અમારે કયા પ્લેસ જોવા છે, પછી ત્યાં જાઉં. <laughs> Let's go.
let's go. જો તમે લોકોએ અમને સજેસ્ટ કર્યું હતું કે આ જગ્યાએ મિસળ પાવ ખાજો, એટલે અહીંયા પહોંચી ગયા છે બુવાંચી મિસળમાં. તો હાલો હવે ટેસ્ટ કરીએ આપણા મિસળ પાવ. તો ફાઇનલી જો બુવાંચીના મિસળ પાવ બંને મગાવી લીધા છે અને બે ડીશ મગાવી છે. જો મેં મારી ઓનિયન વાળી મગાવી છે અને જાડુમાં ખાલી એ જ ફરક છે કે એની ઓનિયન વગરની છે. જાડુ ટ્રાય કરો હવે મિસળ પાવ, બીજું હું
ટ્રાય કરવાની જ છે, એટલે જ આપણે અહીંયા આવ્યા છે ને. અહીંયા ટ્રાફિક બહુ એટલે બહુ છે. સામે ગાડીનું પાર્કિંગ એટલું છે અને અહીંયા ઓલમોસ્ટ છે ને આખા બધા ટેબલો પેક જ છે. જો અમે આવ્યા ને ત્યારે તો બહુ ટ્રાફિક હતી. નીરવ કેટલી વાર લાઈનમાં ઊભો રહ્યો પછી અમારો વારો આવ્યો છે. અને નીરવ, આ શું છે?
મને લાગે દાળ જેવું કાંક છે, એટલે મને લાગે આમાં છે ને થોડુંક ભેળ જેવું બનાવવા માટે આ મિસળ કહેવાય ને, આ મિસળ અને આ પાવ આવી ગયા અને રગડા જેવું છે, એટલે આમાં નાખીને ખાવાનું છે,
હા એ હા, તો આપણે તો દાળ સમજીને પી લેવાની છે આને. <laughs> ઓકે, તો હવે આપણે ખાઈએ ને પછી તમને કહીએ.
પીવાનું નથી, આમાં નાખવાની છે.
મને તો જોતા તો લાગે જ છે કે ટેસ્ટ સારો જ હશે.
તો જાડો જો અત્યારે ટ્રાય કરે છે મિસળ પાવ. જાડુ ટ્રાય કરીને અમને લોકોને કે કેવું છે?
સારું છે.
ખાલી સારું છે?
મને લાગે હું અલગ રીતે ખાઉં છું. આની અંદર પાઉના બટકા કરીને નથી નાખવાના ને? આ
નહીં નહીં, બે રીતે ખાઈ શકાય. જો પાવ આમાં બોળીને એવી રીતે ખાઈ શકાય ને અંદર ભેળ જેવું કરવું તો એ રીતે ખાઈ શકાય.
તો હું છે ને વધારે મસાલો લઉં તો મને છે ને મસાલાનો ટેસ્ટ આવે, ઓલો નકરો પાઉનો જ ટેસ્ટ હતો.
જાડુને બીજું બટકું લેવું પડ્યું ટેસ્ટ કરવા માટે.
સારું છે,
બે બટકામાં ખ્યાલ આવ્યો કે ત્રીજું બટકું લેવું પડશે.
સારું ભાવે એવું છે, મને ભાવે ને એવું છે.
તો જાડુએ તો મિસળ પાવનો ટેસ્ટ લીધો છે, હવે આપણે જોઈએ કે આપણને મિસળ પાવ કેવું લાગે છે.
મસ્ત છે, મને લાગે જાડુ ઓથેન્ટિકેટ છે ને મિસળ પાવ છે, જે ઓરિજિનલ આવતું છે ને એવું. અને એને પાવ છે એકદમ સોફ્ટ છે, લીંબુ નાખીએ કોઈ. આ દાળનું શું છે હજી સમજાણું નહીં. મને લાગે આને રગડો કરવા હાટો છે દાળ.
મને લાગે તો કાંઈ નહીં, આપણે આપણને મન ફાવે એની રીતે ખાવા મળી. જો કે મને તે બહુ ટેસ્ટ આનો ભાવે એવો છે. મને છે ને સેવ ઉસણ બહુ ભાવે, તો મને સિમિલર એના જેવો થોડો ઘણો ટેસ્ટ લાગ્યો.
દર્શકોને ખવડાવી દઈએ. હાલો મિસળ પાવ ખાવા.
હાલો ખાવા, મિસળ પાવ ખાવા માટે. જો દેખાવમાં તો બહુ એટલે બહુ ટેસ્ટી છે, ડિલિશિયસ લાગે છે ને.
મસ્ત. જો મિસળ પાવ તો હું જાડુ ઉલાળી ગયા છે અને મેં મગાવી સાથે ચા. જાડુ મજા આવી કે ન આવી?
મિસળ પાવમાં પેલા બીજા બટકામાં છે ને મને એટલી બધી ખબર જ ન પડી, પણ બધું ખાધું ને એટલે મને બહુ એટલે બહુ ટેસ્ટી લાગ્યા. મને એવું લાગે રાતે મારે અહીંયા ખાવું છે ને કાલે પાછું અહીંયા જ ખાવા આવવું છે, એટલા મને ભાવ્યા.
<laughs> જાડુ ને મિસળ પાવ ભાવ્યા ને મને બહુ એટલે બહુ જ ભાવ્યા. અને અમે બંને છે ને આમ તો પેલી પેલી વાર જ બહાર ટેસ્ટ કરે, કારણ કે ઘરે ખાધેલા છે પણ બહાર નથી ખાધા.
હા,
કા
બહુ ટેસ્ટી લાગ્યા. મને એવું લાગે પેલા બીજા બટકામાં તમને ટેસ્ટની એટલી બધી ખબર જ ન પડે, બધું ખાઈ લો ને પછી ખબર પડે. બહુ જોરદાર હતા.
કાંઈ નહીં, જાડુ તો ચા પીતી નથી, હવે હું ચા પી લઉં. તો ફાઇનલી બુવાનજીના મિસળ પાવ ખાઈ લીધા છે ભાઈ. ટેસ્ટમાં તો ભાઈ માની ગયા, લોકોએ કોમેન્ટ કરી તેની સાચી હતી. ટેસ્ટમાં બહુ એટલે બહુ મસ્ત હતા. લોનાવલા આવો ને તો મસ્ત ટ્રાય કરજો મિસળ પાવ એટલે મિસળ. જાડુ તને કેવો લાગે, તું રિવ્યુ દે.
મને બહુ એટલે બહુ મસ્ત લાગે. મેં તમને કીધું તો ખરા, મને એવું થાય છે કે રાતે હું અહીંયા ખાઉં ને કાલે રોકાઈ જાઉં ને અહીંયા જ ખાઉં, નકરા મિસળ પાવ જ ખાધા રાખું. મને એટલા ભાવ્યા લિટરલી. મને છે ને આવો ટેસ્ટ છે ને બહુ એટલે બહુ ભાવે. લિટલ બીટ તીખો હોય છે, ખાટો હોય, એવો ટેસ્ટ મને આવી રીતે છે ને બહુ જ ભાવે.
મને લાગે જાડુ એટલા ભાવી ગયા છે ને કે જાડુ આ મિસળ પાવને છે ને મને લાગે છે તું અમદાવાદ નો લઈ જતી ક્યાંક.
મિસળ પાવ અમદાવાદ તો નહીં લઈ જાવ, પણ અમદાવાદ જઈને હવે આપણે છે ને ઘરે ચોક્કસ બનાવશું મિસળ પાવ.
ઘરે અને ઘણી જગ્યાએ અમદાવાદ મળે છે ઓલરેડી, પણ આપણે ચલણ ન હોય ને એટલે ખાતા નથી એટલું બધું.
અને આપણે જોજે એવી રીતે કોઈક જ વાર મિસળ પાવ તો જો કે મેં તો એક વાર બનાવ્યા જ નથી, આપણે બહુ ઓછા રેર બનાવી ઘરે, કેમ કે આપણે એટલું બધું ચલણ નહીં ને એટલે આપણે નથી જ બનાવ્યા એમ તો કહું છું.
આપણે ક્યાં બનાવ્યા છે હજી સુધી? અચ્છા ઓકે, પણ આપણે ખાતા જ નથી, બનાવી ક્યાંથી?
સાચી વાત છે. તો અમે મિસળ પાવ ખાધા ને ત્યાં સુધી છે ને વરસાદ રૂકી ગયો હતો અને પાછો વરસાદ જો ધીમો ધીમો શરૂ થયો છે, હજી ફાસમ ફાસ તો નથી આવતો. અને આ રોડ જો એકદમ સુમસાન છે ને એટલો મસ્ત દ્રશ્ય લાગે છે ને, અહીંયા પિક્ચરનું શૂટ ન થતું હોય એવું લાગે છે મને. તો લોનાવલામાં તમે આવો ને એટલે તમને છે ને એક વસ્તુ તો અહીંયા બધે જોવા મળશે ને એ છે મગનલાલની ચીકી. અહીંયા જો કેટલી બધી દુકાન છે અને આખા લોનાવલામાં તમે ફરો ને તો આ કરતાંય ડબલ નહીં પણ ટ્રિપલ છે ને આટલી બધી દુકાન હશે. અને તમારા બધાની કોમેન્ટ આવી હતી કે છે ને તમે મગનલાલની ચીકી અને જેલીને એવી બધી વસ્તુ ટ્રાય કરજો. અને આમાંય તે બધે વખણાય છે, ખબર આપણે બીજા ગમે ત્યાં ફરવા જઈએ ને તોય લખ્યું હોય લોનાવલાની પ્રખ્યાત ચીકી. તો આપણે અહીંયા આવ્યા છીએ તો આપણે પ્રખ્યાત ચીકી ટ્રાય તો કરવી પડશે ને. તો આપણે જો ફાઇનલી ટ્રાય કરવા માટે ચીકી અને જેલી અહીંયા આવી ગયા છે. ફટોફટ હાલો ટ્રાય કરી લઈ, લઈ લઈ, ખાઈ લઈ.
અત્યારે હું ને જાડુ બંને છે ને ચીક્કી ને બધી વસ્તુ લેવા માટે આવ્યા છે અને અમે ઘણી બધી વસ્તુ ફાઇનલ કરી છે. જો તમને બતાવી દઉં, અહીંયા દુનિયાભરની ચીક્કી હોય, પછી આપણે આમ પાપડ હોય, પછી ચોકલેટ હોય. ચીક્કીની તમે જે ફ્લેવર માગો ને બધી મળી જાય. જો અને ચોકલેટો જો ઢગલા બંધ છે. અને આ બાજુ બીજી બધી ઘણી બધી વસ્તુ છે. જો આ મલાઈ ચીક્કી છે, આ નોર્મલ ચીક્કી છે અને ઘણું બધી વસ્તુ મળી જાય. જાડુ આપણે હું હું વસ્તુ લીધું એ બતાવી દે.
અમે સૌથી પહેલા તો છે ને આ મલાઈ ચીક્કી લીધી છે, પછી જો આ જેલી લીધી છે, અને આ રીતે આપણે જેલી લીધી છે. પછી આમાં 4 ફ્લેવરની છે ને ચીક્કી લીધી છે. એક તો પીનટ છે, પછી ક્રશ પીનટ છે, પછી કોકોનટ છે અને તલની ચીક્કી લીધી છે. અને આ નીરવે લીધું છે એના માટે ખાવા. આટલી વસ્તુ લીધી છે.
આ છે વેનીલા કપ કેક લીધી છે. તો એ જો ઘણી ઘણી બધી વસ્તુ લીધી છે, કારણ કે જે વસ્તુ ખાતા હોય નહીં. જો મને જેલી મારી ફેવરિટ છે, એટલે જેલી આપણે ખાસ કરીને લીધું છે બે બોક્સ. બીજું કઈ લેવું જાડુ?
ગમે તો બધી વસ્તુ જાય છે, પણ પછી આ ખાવું તો કેટલું શુગર ખાવાનું થાય એટલે નથી લેવી.
વજન વૈધો ભેગો વૈધો.
વજન તો વધે જ છે, પણ મને લાગે એકારે કેટલું ખૂટવાડશું, આટલું ખાવું ને ત્યાં ઘણો ટાઈમ વહી જાય, પછી ત્યાંથી લઈ લેવું હવે આપણે. તો આપણે નાના હતા ને ત્યારે આવા સિક્કા છે ને આપણને ચોકલેટમાં ખાવા મળતા. તો જો અહીંયા સિક્કા છે, એક તો જો આવા સિલ્વર ને ગોલ્ડન બંને છે, અને મોટા સિક્કા જોતા હોય ને તો જો અહીંયા મોટા સિક્કા હોતન છે અને માછલી હોતન છે. નીરવ જો ઘણી બધી વેરાયટી છે અહીંયા ચોકલેટની તે.
જાડુ ઓરિજિનલ ગોલ્ડ નથી, નકર લઈ લેવી.
હા, ઓરિજિનલ ગોલ્ડ નથી તો એ ભાઈ અહીંયા વેચતા ન હોય ને તો જો પછી આ ટાઈપની ચોકલેટ હોતન છે ને અહીંયા જો દિલ છે. નીરવ તાર કોઈને દેવા હોય ને તો તું લઈ શકશો, દેવા નથી ને કોઈને દિલ તારે?
દિલ નથી. આ જો ડોનટ્સ.
નીરવની નજર ન્યા જ જાય ડોનટ્સમાં. અહીંયા જો કેટલી મસ્ત અલગ અલગ શેપના છે. જો આ ચોકલેટ બહુ મસ્ત લાગે છે. તો જો આપણે ચીક્કી જેલીન બધી વસ્તુ લઈ લીધી છે અને બધી વસ્તુ આપણે છે ને જરીક જરીક જ લીધી છે, નકર કેવું થાય કે વસ્તુ તો બધી ગમી જાય એટલે બધી થેલી ભરીને લઈ લઈ, પછી ઘરે છે ને એમને પડી રહેશે. એટલે આ વખતે છે ને અમે બધી વસ્તુ થોડીક થોડીક ચાખવા પૂરતી જ લીધી છે, ચખાઈ જાય ને એટલી.
જો અહીંયા મગનલાલ નામ છે ને કાં તો ઇંગ્લિશમાં છે અને કાં તો હિન્દીમાં છે, પણ એક જગ્યાએ મેં જો મગનલાલ ચિક્કી છે ને ગુજરાતીમાં જોયું, તો આ લોકોને મેં પૂછ્યું ને તો એણે કીધું કે 100 વર્ષ પહેલા મગનલાલ છે ને ગુજરાતથી હતા, એવું કંઈક કીધું. જાડુ, આ લોકોનો ઇતિહાસ ગુજરાતથી જોડાયેલો છે કા?
અને મને નામ વાંચ્યું ને તો મને પેલા એવું જ લાગ્યું, મેં કીધું મગનલાલ છે ને આપણા ગુજરાતીમાં બહુ નામ હોય, અને આપણે ગુજરાતમાં તો જોજે બધા એમ કે રમેશલાલ, મગનલાલ, તો આપણે ત્યાં બધે લાલ પાછળ બહુ લગાડે, એટલે મને લાગે આપણે ગુજરાતના છે ને એટલે જ લાલ લગાડેલું હશે. અહીંયાની તો ખબર નહીં, અહીંયા લાલ લગાડતા હોય, ભાઈ લગાડતા હોય, શું લગાડતા હોય ખબર નહીં.
એટલે ટૂંકમાં હવે તો ગુજરાત નથી, તો હવે અહીંયા ક્યાંક સ્થાયી થઈ ગયા છે, પણ આવી રીતે અહીંયાથી જાણવા મળ્યું.
નીરવ, ડ્રોન ફરીને આવી ગયું કે નહીં પાછું?
હા, અરે અહીંયા વરસાદ એટલો આવે ને તો ડ્રોન આખું પલળી ગયું. માંડ માંડું છે ને રિટર્ન બોલાવી લીધું, કારણ કે વરસાદ નતો એટલે મેં ઉલાડ્યું. અને ઉપર યાર આ વાદળામાં વહી જાય છે ને, કારણ કે વાદળું અહીંયા નીચે છે એટલે આખું જો ભીનું થઈ ગયું. જો આનો લેન્સ જો
આખું ભીનું થઈ ગયું અને ઉપર ડ્રોન ગયું ને તો એ બધું ફોગ ફોગ વાળું જ દેખાતું હતું ને.
કઈ દેખાતું, કારણ કે વાદળું નીચે આવી જાય ને એટલે દેખાય નહીં કઈ.
કઈ વાંધો નહીં, આપણે આપણી નરી આંખે જોઈ લઈએ, ડ્રોન થી નથી લોકોને ઓછું દેખાય, બીજું તો શું કરી કા.
નહીં નહીં, ડ્રોન તો ઉડાડીશ જ, જ્યાં સુધી લાઇટ હશે ત્યાં સુધી 100% ટ્રાય કરી, પણ વરસાદમાં ચાન્સ ન લેવાય, નકર આપણું 1.5 લાખનું છે ને રમકડું વયું જાય.
હા, અને તમે બારે જો વાતાવરણ આવું છે ને એના કારણે ડ્રોન કદાચ ઉપર ઉડાડી દે ને તો એ ચોખ્ખું નથી દેખાતું, ઘડીક ઘડીક થઈને ત્યાં પાછું આવું ઝાખું દેખાવા માંડે છે.
પણ કાંઈ વાંધો નહીં, તો એ નીરવથી ઉડાડવાનું એટલું તો ઉડાડ્યું છે. અને હજી જોવું, હજી ક્યાં રાત પડી ગઈ છે.
ઉડશે તો પાક્કું જ છે તમ તાર, પણ વરસાદમાં તો નો મારું નો હાલે ને, ભગવાન આમે મારું નો હાલે. તો હું ને જાડુ અત્યારે જો લોનાવલા લેકે આવ્યા છે, પણ અહીંયા એટલું બધું ધુમ્મસ છે ને વાદળા એટલા નીચે આવી ગયા છે ને કે કાંઈ એટલે કાંઈ દેખાતું નથી. ડ્રોનને કાંઈ ન દેખાણું, મને કાંઈ ન દેખાણું. એને જાડુ
અમે આવ્યા ને ત્યારે અહીંયા બહુ મસ્ત દ્રશ્ય દેખાતા હતા, કારણ કે ઉપરથી છે ને પાણી પડતું હતું, તો ત્યાં નીચે બધા ફોટા પડાવતા હતા અને બધા નાતા હતા ને એવું કરતા હતા. મને એમ કે અમે અહીંયા જાવું, પણ એટલું ધુમ્મસ થઈ ગયું ને હવે કાંઈ દેખાતું નથી, એટલે ઉપર કાંઈ ચડવું બડવું નથી. અહીંયાથી જ આપણે વિચાર છે કે હવે ડાયરેક્ટ પાછા હોટલ બાજુ કે નીચે ઉતરી જાય અહીંયાથી.
એ વાત તો સાચી છે, કારણ કે બધા ધીમે ધીમે કરીને ગાડીઓ કાઢે છે અને જાડુ આ વધતું જાય છે અને આની સાથે વરસાદ આવ્યો ને તો કાંઈ એટલે કાંઈ નહીં દેખાય.
હા, અને ઠંડી બહુ વધતી જાય છે અત્યારે, જો ઠંડી બહુ વાય છે.
કાંઈ નહીં, બીજું શું હવે દેખાય કે ન દેખાય, હવે જવું તો પડશે અહીંયાથી. હાલો જઈએ.
એમ તો એવું નથી, અમુક લોકો જો અત્યારે પાછી અમે જોઈ છે ને સામે ગાડી પાર્ક હોતન કરે છે, એટલે અમુક લોકો આવે છે, પણ મને લાગે અહીંયા કઈ દેખાતું નથી, એટલે અહીંયા ઊભા રહીને કઈ લોજિક નથી એનું.
એમ નહીં, જે લોકો અડધે હોય એ તો આવવાના જ છે, પણ જે આવ્યા હોય જાય.
હા હા, એટલે મને એવું લાગે છે કે થોડીક વાર થાય ને ત્યાં પાછું વયું હોતન જાય ધુમ્મસ. અહીંયા એવું છે 5 મિનિટમાં આવે, પછી થોડીક વાર પછી પાછું વયું જાય.
5 મિનિટ વરસાદ આવે, 5 મિનિટ ધુમ્મસ આવે, પછી બધું વયું જાય, પણ તડકો ન આવે.
પોણી કલાક અમે તો અડધી પોણી કલાકથી આવ્યા છે, પણ અમારા બાઇકમાં જાતું જ નથી આ. નીરવ હાલો હવે ગાડી ઉપડવા, વરસાદ તો જો કેવો ફાસમ ફાસ આવવા માંડ્યો.
હા, ક્યારનો વાટ જતો હતો કે ધુમ્મસ જાય ને તો ડ્રોન ઉડે, ઉપર ત્યાં વરસાદ આવ્યો. વરસાદ તો રાતે 9 વાગ્યાથી જાય એવું લાગતું નથી.
હું નીરવને ક્યારની કહું છું હાલ હાલ, કે 5 મિનિટ ખમી વરસાદ રૂકે ને તો કે મારે ડ્રોન શોટ ઉડાડવા, પણ મને હવે આ વરસાદ જોઈને લાગતું નથી કે તારા ડ્રોન શોટ આજે આવશે.
2 દિવસથી લોનાવલામાં છે ને ડ્રોન ઉડાડવાની કોશિશ કરું, પણ વરસાદ જ અહીંયા એટલો છે ને ગજબનો, ચાન્સ જ નથી મળતો.
કાંઈ વાંધો નહીં, હાલો હવે ગાડી ઉપાડો ફટોફટ.
કાંઈ વાંધો નહીં, હાલો ભગવાનની ઈચ્છા હશે તો ક્યાંક ઉડાડશું, બાકી વરસાદનું બીજું.
તે 5-5 મિનિટ કરી કરીને છે ને 1 કલાક કરી નાખ્યો.
સાચી વાત છે, 1 કલાક થઈ. હાલો ભાગ્ય, હાલો હવે નહીં ઉડાડવું ડ્રોન, બીજું હું. તો ફાઇનલી અત્યારે અમે આવ્યા છીએ મેપ્રો ગાર્ડન. હવે આ ગાર્ડન છે કે મોલ છે મને કાંઈ સમજાતું નથી. ગાડીઓ તો ઘણી બધી આવી છે એટલે કાંઈક તો જોવાનું હશે. હવે જાડુ મને અહીંયા લઈને આવી છે, હવે જોઈએ અંદર શું છે. તો બેઝિકલી છે ને અહીંયા મેપ્રો કંપનીની બધી પ્રોડક્ટ આપેલી છે અને પાછળ નાનું એવું ગાર્ડન છે. એને જાડુ એવું જ છે ને
એણે એમ કીધું કે મહાબલેશ્વર છે ને આની મેઇન બ્રાન્ચ છે, આ છે ને એનો આઉટલેટ છે ને અહીંયા જો બધી વસ્તુ મળે છે ને અહીંયા બધા આવે છે, એટલે આપણે આવી ગયા છીએ. અને કોમેન્ટમાં કોકે લખ્યું હતું કે મેપ્રો ગાર્ડનમાં છે ને તમે આઈસ્ક્રીમ ખાજો, એટલે હું તો બેઝિકલી આઈસ્ક્રીમ ખાવા આવી.
ટૂંકમાં આને આઈસ્ક્રીમ ખાવો છે એટલે મને લાવી છે.
ના ના, કોમેન્ટમાં ઘણા બધાએ લખ્યું છે કે તમે મેપ્રો ગાર્ડન જાજો, એટલે આપણે સ્પેશિયલી અહીંયા આવ્યા છે.
અને જાડુ આ સ્ટ્રોબેરી જો, તારા માટે સ્ટ્રોબેરી.
હાલે આ હું જામફળ છે કે શું છે મને નથી ખબર પડતી.
અરે આ કીવી લાગે, જો કીવી છે.
હા તાલે કેવી તારી હાટુ.
જાડુ મેપ્રોનો મેંગો લે.
હા, આ તો તારે જ લેવું જોઈએ, કારણ કે મેંગો તને બહુ ભાવે છે, મને તો મીડિયમ ભાવે છે. હાલે મેંગો નીરવ ખાધા રાખજે આખા વરસ.
તો આ સ્ટ્રોબેરી બહુ મસ્ત બનાવીશ કા?
બધી વસ્તુ બહુ મસ્ત, આમ ક્યુટ ક્યુટ લાગે છે, નાના છોકરાને ગમે. હવે આપણે થોડાક મોટા થઈ ગયા એટલે મીડિયમ ગમે.
નાના છોકરાને ગમે એટલે મિનિંગ એવો છે કે તને બહુ ગમે.
તો લઈ લઉં હું મેંગો.
તો અહીંયા જો કેટલા બધા જો મોહિતો આપેલા છે અને અહીંયા બધા એના સેમ્પલ આપેલા છે. જાડુનું જો ક્યારના સેમ્પલ ટ્રાય કરીએ છે. જાડુને લેવાનું કાંઈ નથી, બસ સેમ્પલ અલગ અલગ ટ્રાય કરે છે.
બધાય ટ્રાય કરે તો હું કરું જ ને, લ્યો. અને ગમે તો લઈ લઉં,
મને લાગે લેવાનું કોઈ નથી, બધા સેમ્પલ ટ્રાય કરે છે.
એ પણ આપે જ છે. એટલે બધાય મેં ચારે પાસે બે ટ્રાય કરી લીધા ને હજી બે ટ્રાય કરી લઈશું. બધાય ટ્રાય કરી લેવાના છે આપણે.
તો જાડુને લેવું એક કોઈ નથી, નકરા સેમ્પલ ઉપર સેમ્પલ પીવે છે. મને કે મને શરમ આવે, લઈ આવી દે. જાડુજી પીવે છે ને આવડું છે મિન્ટ મોહિતો. અને એમાં એવું છે બધા સેમ્પલ એટલે લે કારણ કે રિયલ વાળું લેવા જાવ ને તો બહુ એટલે બહુ મોંઘું છે.
બહુ એટલે બહુ ટેસ્ટી છે પણ આ.
એ મફતની વસ્તુ બધી ટેસ્ટી જ લાગે. જો અત્યારે હું ને જાડુ છે ને જેલી પાસે ઊભા છે અને જાડુ છે ને આ મેપ્રોની જેલી લઈને એમ કહે કે આપણે મગનલાલની નહીં મેપ્રોની લેવાની હતી, કે મને હવે યાદ આવ્યું. જાડુ હવે મગનલાલની લેવાય કે મેપ્રોની લ્યો કે ન લ્યો?
હા, હવે લેવાઈ ગઈ, પણ હવે મને યાદ આવ્યું કે મેપ્રોની જેલી લેવાના આપણને કીધું હતું, પણ કાંઈ નહીં, હવે લેવાઈ ગઈ છે તો હવે હાલશે, બીજું હું.
તો ફાઇનલી અમે બીજું કાંઈ નથી લીધું, પણ મેપ્રોની છે ને જેલી જે પ્રખ્યાત છે ને લીધી છે. મગનલાલની જેલી ને મેપ્રોની બધી ભેગી થઈ ગઈ છે જેલી.
પણ મેપ્રોની કદાચ મને કોઈ કીધું હતું તમે જેલી લેજો, પણ હું ભૂલી ગઈ હતી એટલે મેં કીધું મગનલાલની લેવાની છે, એટલે અમે એની લઈ લીધી. જો કે આટલી જેલી છે ને 225 રૂપિયાની આવી છે, બોલો.
પણ ક્વોલિટી સારી હોય તો વાંધો નહીં આવે. જો કે મને છે ને આ જેલીવાળી ચોકલેટ બહુ એટલે બહુ ભાવે છે. તમને લોકો નજીકથી બતાવી દો કેવી છે. જાડુને જોઈને મને એવું લાગે છે 100% જાડુ અહીંયા આઈસ્ક્રીમ ખાવા માટે જ મને લાવી છે, કારણ કે ગાર્ડન તો જો અહીંયા ખાલી નામનું ગાર્ડન છે. જાડુ તે મેપમાં તો મેપ્રો ગાર્ડન સર્ચ મારે, મેપ્રો આઈસ્ક્રીમ સર્ચ મરાય.
એવું તો રિયલમાં નથી. મેં છે ને હમણાં કોમેન્ટ વાંચી ને ત્યારે મને ખબર પડી. આ બધાએ કીધું છે એટલે, બાકી મને ક્યાં ખબર હોય કે અહીંયા મેપ્રો ગાર્ડન આવેલું છે કે ત્યાંનું આઈસ્ક્રીમ ફેમસ છે કે જેલી ફેમસ છે, મને થોડી ખબર હોય. લ્યો,
કાંઈ વાંધો નહીં, જેલી તો મળી ગઈ એટલીસ્ટ. કા
મેં તો નીરવને ના પાડી કે નથી લેવી. નીરવ કે ના ના, કે લઈ, આની ક્વોલિટી બહુ સારી હશે ને મસ્ત હશે. ને મેં કીધું કાંઈ નહીં, તને એટલી ઈચ્છા છે તો લઈ લે. તો જો આપણે આ એક લઈ લીધું છે, બીજું કાંઈ નથી લીધું.
જાડુ મને એવું છે કે મને ક્વોલિટીમાં કંઈ ખબર પડે નહીં, પણ મેં કીધું 225 રૂપિયા છે ક્વોલિટી સારી હશે ને.
હમ હમ હમ
આપણને કેવું હોય કે બહુ પૈસા લઈને તો ક્વોલિટી સારી,
અને મને લાગે છે પૈસા લેતા હોય ને તો વસ્તુ સારી તો હોય જ. કેટલા બધા લોકો લે છે, એમને તો કોઈ નો જ લેતું હોય, સારી વસ્તુ હોય તો જ લેતા હોય ને બધા.
પણ જેલી તો મેં એકલા જ લીધી, કોઈ લીધું નહોતું.
નીરવને મને લાગે છે આગળ જઈને બીજી જેલી મળે ને તો નીરવ કે હજી મારે લેવી, કારણ કે નીરવને આવી જેલી ને ચોકલેટ ને એને જે વસ્તુ ગમતી હોય ને એ બધી લેવી એને બહુ જ ગમે, લીધા જ રાખે, લીધા જ રાખે.
તો પાછો ધીમો ધીમો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો ને અમે એક્ઝિટ લઈએ છીએ. અને જાડુનો આઈસ્ક્રીમ કેન્સલ રહ્યો, કારણ કે નોર્મલ ઓપ્શન છે ને બધા 400 વાળા એવા જ છે ને મારે કાંઈ ખાવો નથી. જાડુ કે મારથી ખૂટે નહીં. મેં કીધું તારે ખાવો હોય તો મગાવી લે. મેં કીધું જાડુ કે 400 નહીં, કે એટલો બધો એ કે મારથી ખૂટે નહીં. અમે જોયો સાઈઝમાં બહુ મોટો છે એટલે પછી કેન્સલ રાખ્યું. કાં જાડુ?
4-5 જણા વચ્ચે એક એક જ લેતા હતા, એટલો મોટો છે. અને અમે બે વચ્ચે ખાઈને તોય નથી ખૂટે અમને. એમાં નીરવ ના પાડે છે કે મારે કંઈ ખાવો નથી, તો મેં કીધું મારે એકલીથી તો ખૂટે નહીં. તો હવે આપણે જોઈએ, જો કેટલું ઠંડુ વાતાવરણ છે ને તો આઈસ્ક્રીમ ખાવાની મને આજ ઈચ્છાય નથી એટલી બધી.
ટૂંકમાં તારું કોઈ પાર્ટનર થયું નહીં એમ કે.
સાચી મને નથી ખાવાની ઈચ્છા. લ્યો.
મેં તો જાડુને કીધું મારે ન ખાવું, જાડુ કે મારથી ન ઘટત, કાંઈ વાંધો નહીં, પછી ક્યારેક ખાઈ લેવું.
તો અમારી હોટલ છે ને એ મેઇન રોડ ઉપર છે નીરવ.
હા,
એના ફાયદા છે ને ગેરફાયદા છે.
ફાયદા એ છે કે બધું નજીક પડે અને ગેરફાયદા એ છે કે ટ્રાફિક ઓલવેઝ ઓન હોય.
તમારે હોટલ જવું હોય ને એટલે આ રોડ તો કાપવો જ પડે ને અહીંયા કાયમી ટ્રાફિક હોય. અને ફાયદો એ છે કે આજુબાજુ બધું ખાણીપીણી બહુ મસ્ત મળે, તો અમે ગાડી લીધા વગર છે ને ખાવા પીવા નીકળી શકીએ છે ને નીરવ?
અચ્છા, પણ મેઇન રોડ છે, મેઇન રોડ સેન્ટરમાં જ અમારી હોટલ છે.
કાંઈ વાંધો નહીં, હવે આપણે હકાઈ લેવું, બીજું હું કા.
હકાવું જ પડશે, ઓપ્શન જ નથી આપણી પાસે.
તો જો 7 વાગી ગયા છે ને ફાઇનલી અમે હોટલમાં આવી ગયા છીએ. અને ચોમાસામાં અમે ફરવા નીકળ્યા છે ને તો એનો ફાયદો એ છે કે સવારના અમે છે ને નીકળી જઈને છેક રાત પડે ને ત્યારે અમે હોટલમાં આવી છીએ. બાકી ઉનાળો હોય ને તો તમારે બપોરે થોડીક વાર આરામ કરવા કાં તો પછી એવી રીતે છે ને હોટલમાં આવવું જ પડે. આ તો અમે આખો દિવસ ફરી અને છેક રાતે જવો ઘરે આવીએ અને હમણાં પાછા જમવા પાછા બહાર નીકળી જાવ.
ઉનાળામાં તડકો હોય ને એટલે બપોર કે ફરી ન શકાય.
હા, એટલે આપણે છે ને પાછું હોટલમાં જવું પડે ને અત્યારે આપણે હોટલનું નામ જ નથી લેતા, મને લાગે ખાલી હુવા માટે આવી છીએ.
તો જાડુ ને હું બંને જો જમવા માટે નીકળી ગયા છે અને આજે કે બહાર જમવા જવાની ઈચ્છા નથી, કારણ કે વરસાદ ફૂલ આવે છે અને આજે અમે થોડા ઘણા થાકી ગયા છે, એટલે હોટલ જે અમે રૂક્યા છે ત્યાં નીચે રેસ્ટોરન્ટ છે, તો કીધું ત્યાં જ જમી લઈએ, ક્યાંય બીજો ધક્કો ન ખાવ. કા જાડુ?
અહીંયા નીચે જ જમી લઈએ. આમે પ્યોર વેજ રેસ્ટોરન્ટ છે, તો અહીંયા આમે બધા કહે છે કે બહુ ટેસ્ટી મળે છે, તો કીધું આજે આપણે ટ્રાય કરી લઈએ. અને આમે જે ફેમસ ફેમસ વસ્તુ હતી ને બધી આપણે ખવાઈ ગઈ છે.
કાંઈ નહીં, તો હોટલના રેસ્ટોરન્ટમાં જમી લઈએ. જાડુ, તને અહીંયા લોનાવલામાં એક વાતની ખબર છે?
હું
અહીંયા તું કોઈ બી ઠંડી પાણીની બોટલ યા તો કોલ્ડ ડ્રિંક્સ મગાવીને કોઈથી ગરમ ન થાય,
કારણ કે વાતાવરણ જ એટલું ઠંડુ છે એટલે ઠંડી ને ઠંડી જ રહે. અમારી બોટલ આજની પડી હોય ને તો કાલ સવારમાં જઈને અમે એ પાણી પીને તો ઠંડી ને ઠંડી જ બોટલ હોય.
કારણ કે અહીંયા 20 અને 22 ડિગ્રી હોય તો 20 ને 22 ડિગ્રીમાં તો ગમે વસ્તુ ઠંડુ ને ઠંડુ જ રહે.
એટલે અહીંયા એક તો તમારે એસીની જરૂર ન પડે અને બીજી તમારે ફ્રીજની જરૂર ન પડે.
ઠંડુ પાણી હોય કે સોડા હોય, બધું ઠંડુ જ રહે.
ઠંડુ જ રહે, ખાલી મગજ ઠંડો નથી રહેતો નીરવનો.
તો આપણે જો આપણું ફેવરેટ છે ને હક્કા નૂડલ્સ મગાવ્યું છે અને જાડુએ આજે છે ને રવા મસાલા ઢોસા નહીં પણ રવા ચીઝ ઢોસા મગાવ્યો છે. એટલે મસાલો નથી, જો રવાનો બેઝ છે અને ઉપર ચીઝ છે અને સંભાર ને ચટણી છે. જાડુ, ટેસ્ટ કેવો છે કે?
ટેસ્ટ બહુ મસ્ત છે અને તમે દેખાવમાં જ જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી લાગે છે પેપર, બહુ એટલે બહુ મસ્ત છે. જોકે ચીઝનો એટલો બધો સ્વાદ નથી આવતો, મિનિમલ જ નાખ્યું છે, પણ આમ રવા પેપરનો મસ્ત ટેસ્ટ આવે છે.
જાડુ હમણાંથી છે ને ગમે હોય રવા ઢોસાની પાછળ પડી ગઈ છે, ગમે ત્યાં હોય ને તો કે રવા ઢોસા ખાવા. જાડુ?
હવે તો મને મસાલો ખાવાની ઈચ્છા નથી થતી, મને ખાલી મેં કીધું આજ તો પ્લેન જ મગાવો છે. મેં તો લાઈને થોડુંક ચીઝવાળો મગાવી લો, એટલે આ મગાવી લીધો છે. મસાલાવાળો નથી મગાવ્યો, નહીંતર તો મસાલાવાળો મગાવું. તો જો અમે જમી લીધું છે અને આજ મેં ખાલી છે ને નોર્મલ છે ને રવા પેપર ચીઝવાળો મગાવ્યો હતો, એક નંબર હતો. આપણે ઘરે જેવો બનાવવાની મારી ઈચ્છા હોય ને ઘર જેવો પેપર હતો, એટલે ખાવાની બહુ મજા આવી ગઈ. અને આજે આઈસ્ક્રીમ ને બધી વસ્તુ અહીંયા છે, પણ ખબર નહીં આજ મને આઈસ્ક્રીમ કે એવું કાંઈ ખાવાની ઈચ્છા જ નથી થતી.
તો ફાઇનલી જો લોનાવલામાં અમારો ડે 2 અહીંયા કમ્પ્લીટ થયો છે અને ઘણું ખરું અમે ફર્યા આજે. કાલે બહુ ફર્યા હતા, આજે બહુ ફર્યા હતા અને બહુ મજા આવી ગઈ. તને કેવી મજા આવી?
મને બહુ એટલે બહુ મજા આવી ગઈ. સૌથી વધુ તને લોનાવલામાં જે પ્લેસ ગમ્યું એનું તાર નામ કહેવાનું.
સૌથી વધારે તો આપણે ટાઈગર પોઈન્ટની એ જ કહી શકાય ને, કારણ કે ભૂસી ડેમ છે કે ટાઈગર Tiger point, okay, તો ટાઈગર પોઈન્ટ, કારણ કે ત્યાંથી જે નજારો હતો ને એ લગભગ એ કુદરતનો નજારો ક્યાંય જોવા ન મળે તમને કા.
point બેમાંથી એક કહેવાનું હોય તો મને તે ટાઈગર પોઈન્ટ સૌથી વધારે ગમ્યું. ત્યાં એમ થાય કે તમે બેઠા બેઠા નકરું જોયા જ રાખો, જોયા જ રાખો, એવા દ્રશ્ય હતા બધાય.
અને ખાસ કરીને સાપુતારા હોય કે લોનાવલા હોય, કોઈ બી હિલ સ્ટેશન હોય તો ત્યાં કુદરતી દ્રશ્ય તો હોય જ, એની સાથે સાથે જે ધીમો ધીમો રમઝમ વરસાદ આવે ને એટલે એની યાર મજા બહુ આવે.
હા,
અને એમાં એવું હોય કે ઘણી વાર વરસાદ છે ને ઇરિટેટ બી થાય, કારણ કે આખો દિવસ પડ્યા રાખે ને તો એમ થાય કે આમાં આખો દિવસ પલળ્યા જ રાખવી, અને પણ એ જ મજા છે ને.
અને ધુમ્મસ જેવું વાતાવરણ હોય ને એના કારણે એવું થાય કે તમને કઈ ચોખ્ખું ન દેખાય, દૂર દૂરનું ન દેખાય, આમ નજીક નજીકનું જ દેખાય.
હા,
જોકે કાલે અમે ટાઈગર પોઈન્ટે ગયા હતા ને તો ત્યાં અમારે બંને વ્યૂ જોવાઈ ગયા. એક તો છે ને ચોખ્ખો અમે બધો વ્યૂ જોઈ લીધો અને પછી ધુમ્મસ આવ્યો ને તો એ વ્યૂ જોઈ લીધો, બે વ્યૂ જોવાઈ ગયા.
સપોઝ તમે કોઈ જગ્યાએ જોવા ગયા ને ત્યાં ધુમ્મસ આવી ગયું તો પછી અડધી કલાકે જાય, કલાકે જાય, નોય જાય. આજ અમારે એવું જ થયું. બાકી હોપફુલી અમારે 99% લોનાવલામાં છે ને બહુ મજા આવી ગઈ કા.
બહુ મજા આવી મને તો 100% મજા આવી ગઈ. અને સૌથી વધુ મને છે ને ફૂડની બાબતમાં બહુ મજા આવી ગઈ.
હા,
અમે મહારાષ્ટ્રમાં આવતા હતા ને તો અમને એવું હતું કે પ્યોર વેજ મળશે કે નહીં મળે, પણ એ બધી વખતે અમે જે પણ ખાધું છે ને બધાનો ટેસ્ટ એટલો મસ્ત હતો ને કે વાત જવા દ્યો. અને મારી મોસ્ટ ફેવરેટ અહીંયાની વસ્તુ કહી દઉં ને તમને તો મિસળ પાવ. મને મિસળ પાવ બહુ બહુ એટલે બહુ જ ભાવ્યા.
એને તો આજ રાતે મિસળ પાવ ખાવું. મેં કીધું ભાઈ એક ને એક ફૂડ નથી ખાવું.
આ નો માયનો.
અને જાડુએ કીધું એ 100% સાચી વાત છે. જેવી રીતે ગુજરાતમાં હોય ને આપણને બધી ત્યાં તો ચલો બધી વેજ જ મળે, પણ અહીંયા લાગતું હતું કે મહારાષ્ટ્રમાં કદાચ અહીંયા નોનવેજનું વધારે ચલણ હોય, પણ અહીંયા પ્યોર વેજ બહુ રેસ્ટોરન્ટો છે, એટલે મને લાગે અમારા જેવા ઘણા બધા અહીંયા આવે છે.
અને હું તમને કહું ને, મિસળ પાવ મને ઇક્વલી પાણીપુરી જેટલા ભાવ્યા. તમે વિચાર કરો મને કેટલા ભાવ્યા છે.
નહીં, ખરેખર મિસળ પાવ એક તો ફેમસ એટલું હતું મહારાષ્ટ્રમાં, એટલું ફેમસ છે અને જોરદાર બને તો બહુ એટલે બહુ મજા આવી. મને લાગે મહારાષ્ટ્રમાં છે ને આપણી જેમ તીખું ખાવાવાળા લોકો છે ને.
તીખું ને ખાટું, ઉપર લીંબુ નાખી દો એટલે ટેસ્ટ બહુ મસ્ત આવતો હતો.
હા, તો I hope કે તમને આજનો અમારો આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો જાડુ શું કરવાનું?
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye. આજનો એન્ડ છે ને અમે હોટલની બાજુ બહારથી જ લીધો છે. ક્યાં જાડુ?
કારણ કે અંદર રૂમમાં હવે થેલા છે ને બધું બહાર મેં બધું હીકવું છે ને તો એને ગોઠવી દેવા છે મારે, કેમ કે હવે હુકાઈ ગયા છે બધા કપડાં. નહીં હુકાઈ ગયા હોય નીરવ?
હા, બધે કારણ કે 2 દિવસથી હુકવવા રાખ્યા એટલે ઠેલા બેલા ને બધું શું કે ઠેલામાં નાખી દેવાનું, એટલે ગમે ત્યાં જવું હોય તો ઇઝી પડે કા.
હા, એટલે હરખું બધું અત્યારે પેકિંગ કરવું છે થોડું ઘણું.
અને તમારી સાથે વાત કરીને ત્યાં ધબાધબી વરસાદ આવે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.